જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજ ઘઉંમાં પાણી ચાલુ કરવાનું હોય તો થોડું એ બતાવીએ તમને ખેતી વિશે. આપણી કાજલ હજો. લચકાનું વાવેતર કર્યું હોય, લચકો હવે ઉગી ગયો હોય જો. ને ઘઉં ને એવું આવવાનું હોય. આપણો બોર હે, આજ ચાલુ કર્યો બોર ના હવે, કારણ કે ખેતી વરસાદના કારણે બધી બગડી ખેતી, પણ હવે ચાલુ કરી દીધું ખેતી વિશેનું. તમે વાવેતર કરી દેજો ઘઉંના. હવે ઘઉંની સિઝન આવી જઈ છે. અમે ઘઉં ચાલુ કર્યું. હવે એરંડા ને એવું પાવાનું હવે ચાલુ કરવાનું. આપણે બોર ચાલુ થઈ ગયા, હવે કેનલમાં પાણી આવી જાય, મશીન પણ ચાલુ કરી દે. એવું બધું રાગે રાગે પાવાનું ચાલુ કર્યું. તો ઘઉં તો જમીન લીલી પડે અને પાહુ વળી પોણી મેલ દીધું હોય. આપણું ખેતર હે જો, અને આપણું મકાન હાર્યું. આપણું મકાન હે. આવું આપણે મકાન બકાન આપણું બનાવેલું છે. જો આપણી ગાડી છે. બધું કમ્પ્લીટ કરીને મેચ્યું. સવારે પોણી ચાલુ કરીશું સવારે. થોડી રેગડીને એવું આવ્યું બતાવીએ. રેગડીને રેગડા બેગડા નહીં આવતો કોઈ. હવે તું ભાષા.
પેલા કાલ તો ના એટલા કોકને કહી દઉં પૂરા વાર દે નહીં. કર્યો ગમે આવે. નારિયેળ કને કને લાઈને આટલા મેં તો નારિયેળ કને આટલા પેલા કર્યા હે? હા, ના હોય. પીવા મોરે અને પાછળ જેમ કાઢે થાણ.
બાયનાની વાત કરી, બાયનાની વાત કરો.
ચેમ
કઈ પીવે મરે બહાર કાઢી.
લોકો પી પી નારિયેળ લીલા લાઈ લાઈને મોરે કેમ નાખે?
હવે ફોફા ગયો ફોફા.
છે કને વાત
શી ખબર બનાય છે.
જો એ ફૂફુ ફૂફુ.
પોપટ છે જો.
ઓમાં કાલ પેલા પૂરા વાળીને ગાવડા ચરાવી દેવા હે. હમ.
પેલા મકાન ડાળો એવું પડ્યું ભાજી.
ના હોય. ગાયો તરે રહે હો ભાઈ. કાલે એટલા પૂરા અમુક પેલા ના હોય તો પેલા કરીને ગાવડા ચરાવી દે હોમે, એટલે વહી દેતા ફાવે ને. ડાયરેક્ટ કટર માર દે ને પેલા.
હવ. હા, નકર શેઠ તો દુકા દુકા થા ને. ઓય તો કન
એને કાઢ નાખવાનું એટલે મવડો બોવડો ના રખાય, મવડો બોવડો ના રખાય કોઈ.
બાપુ.